નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુરમાં આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરાવવાના નિર્ણય સામે જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જીડી મોદી કોલેજ નજીક એબીવીપીના કાર્યકરોએ તેમનો આક્રોશ વ્યક્ત કરવા માટે જાહેર રસ્તા પર ટાયર સળગાવીને વિરોધ નોંધાવ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં ગઈકાલ સાંજે પાંચ ને અઠ્યાવીસ કલાકે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતા ધરાવતા આ ભૂકંપનું કેન્દ્રબિંદુ પાલનપુર શહેરથી ચોત્રીસ કિલોમીટર દૂર નોંધાયું હતું. ભૂકંપના આંચકાને કારણે દાંતીવાડા, ઇકબાલગઢ અને આસપાસના વિસ્તારોમાં લોકોમાં ગભરાટ ફેલાયો હતો. જોકે રાહતની વાત એ છે કે આ ભૂકંપમાં કોઈ જાનહાનિ કે માલ મિલકતને નુકસાન થયાનો કોઈ અહેવાલ નોંધાયો નથી. પાલનપુર શહેરમાં પાવર હાઉસમાં આવેલી મોબાઈલની દુકાનમાંથી ચાર દિવસ અગાઉ રૂપિયા અગિયાર હજારના મોબાઈલની ચોરી થઈ હતી, જે શખ્સ સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. દરમિયાન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, જેમાં ચોરી કરનાર અમીરગઢ તાલુકાના કાનપુરાના શખ્સને ઝડપી લીધો હતો. બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર તાલુકાના ગાદલવાડા ગામના દલિત એડવોકેટ મુકેશ પરેચાએ બસો પોલીસ જવાનની સુરક્ષા સાથે પોતાના લગ્નનો વરઘોડો કાઢવો પડ્યો છે. આમ છતાં કાંકરી ચાળો થયો અને બાદમાં સ્થાનિક ગઢ પોલીસ સ્ટેશનના પીઆઈ વસાવા જાતે જ કાર ડ્રાઈવ કરી વરરાજાને લગ્ન સ્થળ સુધી સલામત રીતે લઈ ગયા હતા. આ કારમાં પાછળ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ બેઠા હતા. સરસ્વતી તાલુકાના ઉંદરા ગામ પાસેથી પસાર થતી બનાસ નદીના પટમાં મંજૂરી વગર ગેરકાયદેસર રીતે ખનન કરી રેતીની ચોરી કરતા હોવાની બાતમી મળતા ખાણ ખનીજ વિભાગે એક દિવસ નજર રાખી બીજા દસથી ચારથી વધુ કર્મચારીઓને ટીમ દ્વારા રેડ કરી રેતી ભરાતા મશીન, દસ ડમ્પરો જપ્ત કરી રેતી ચોરીનું કૌભાંડ પકડ્યું છે. કંબોના શખ્સ દ્વારા નદીમાં ગેરકાયદેસર રેતી ચોરી કરવામાં આવતી હોવાનું સામે આવ્યું હતું. પાલનપુરમાં હનુમાન ટેકરી ચાર રસ્તા ઉપર ગુરુવારે દિવસભર ટ્રાફિક રહ્યો હતો. અહીં નાખવામાં આવેલી રેલિંગ આગળ વધારીવાળી નાખવામાં આવતા પરિસ્થિતિ એટલી હદે વણસી ગઈ કે ફરજ પરના પોલીસ કર્મીઓ આખો દિવસ વાહન વ્યવહાર નિયંત્રિત કરવામાં લાગેલા રહ્યા. સાંજે પાંચ વાગે આરટીઓ બ્રિજ સુધી વાહનોની કતારો લાગી ગઈ હતી, જે મોડી રાત્રે સાડા આઠ વાગ્યા સુધી હતી. માત્ર એક કિલોમીટરનું અંતર કાપતા ત્રીસથી ચાલીસ મિનિટ જેટલો સમય ભારે વાહન ચાલકોને લાગ્યો હતો. રાજ્યમાં હાલ લોકો બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે, ત્યારે આગામી દિવસોના હવામાનને લઈ અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે પંદર ફેબ્રુઆરીએ ગરમી વધશે અને સત્તરથી ઓગણીસ ફેબ્રુઆરીના પવનનું જોર વધશે. જેઓના જણાવ્યા મુજબ સૌરાષ્ટ્રના દરિયા કિનારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. પચાસ કિલોમીટરના ઉપરના પવનો દરિયામાં ફૂંકાવાની શક્યતા રહેતા દરિયા કિનારે પવન ફૂંકાશે.
રાધનપુર ખાતે ચાલતી નગરપાલિકાની ચૂંટણીને લઈ આવેલા મોટા ઠાકોરવાસ ખાતે કોંગ્રેસના ઉમેદવારોને ચૂંટણીમાં વિજયી બનાવવા માટે બનાસકાંઠાના સંસદ સભ્ય ગેનીબેન ઠાકોર અને રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં સભા યોજાઈ. રાજ્યની સૌથી મોટી મહાનગરપાલિકા એવી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવતીકાલે ચૌદ ફેબ્રુઆરી શુક્રવારના રોજ ભાજપના સત્તાધીશો દ્વારા મ્યુનિસિપલ કમિશનર દ્વારા મૂકવામાં આવેલા બજેટમાં સુધારા વધારા સાથેનું બજેટ રજૂ કરવામાં આવશે. જપના સત્તાધીશો દ્વારા અંદાજે રૂપિયા બે હજાર કરોડથી વધારેના સુધારો મૂકવામાં આવશે, જેમાં મુખ્યત્વે શહેરમાં નાગરિકોની પ્રાથમિક સુવિધા જેવી કે ગટર લાઇન, વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા, પાણીની લાઇનો તેમજ રોડ ઉપર વધુ ભાર મૂકવામાં આવશે. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણની કોલેજો માટે જીકાસ પોર્ટલ મારફત ઓનલાઈન વેરિફિકેશન પ્રક્રિયા શરૂ કરી છે. યુનિવર્સિટી સાથે સંલગ્ન કુલ સાતસો ચોસઠ કોલેજોમાંથી પાંચસો નેવ્યાસી કોલેજોએ પોતાના ડેટા સબમિટ કર્યો છે, જેમાંથી ત્રણસો ત્રેસઠ કોલેજોનું વેરિફિકેશન પૂર્ણ થયું છે અને એંસી કોલેજોનું વેરિફિકેશન હાલમાં યુનિવર્સિટી કક્ષાએ ચાલી રહ્યું છે.